નમસ્કાર મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બન્યું હતું તે હાલ ક્યાં છે અને તે કઈ તરફ જવાનું છે, સાથે શું કોઈ નવી સિસ્ટમ બનવાની છે અને તે સિસ્ટમ જો ગુજરાત પર આવે તો તે કઈ તારીખે આવવાની છે, તેની અંગેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. જેથી વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ ખેડૂત મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક આપી દેવી, જેથી કરીને આ વિડીયો તમામ લોકો પાસે પહોંચી શકે. વાત કરીએ સિસ્ટમની તો હાલમાં આ સિસ્ટમ ઉત્તર ભારત ઉપર ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશન બની ચૂકી છે અને 24 કલાકમાં તે ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશર એરિયા બની જશે અને હાલમાં આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ ખસી રહી છે અને 1-2 દિવસમાં તે સિસ્ટમ વિખેરાઈ જશે તેવી શક્યતાઓ દેખાઈ રહેલી છે. અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી, પણ આ સિસ્ટમના કારણે વાદળોનો ઘેરાવો મોટો છે, જેના કારણે ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ મધ્યમથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે ચોમાસાની વિદાયની વાત કરીએ તો હજુ સુધી હવામાન વિભાગ દ્વારા કોઈ પણ માહિતી નથી આપવામાં આવી કે ભારતમાં ચોમાસાની વિદાય ક્યારે શરૂ થશે, કારણ કે બંગાળની ખાડી સતત સક્રિય હોવાના કારણે બંગાળની ખાડીમાં એક પછી એક વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે ભારતના રાજ્યોમાં વરસાદ વરસતો રહે છે. જ્યારે બીજી તરફ તારીખ 24 પછી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદી રાઉન્ડમાં ગુજરાતમાં વરસાદ થશે તેવું હવામાન વિભાગના વિવિધ મોડલો પણ દર્શાવી રહ્યા છે કે ગુજરાતમાં વરસાદ જરૂરથી થશે. હવામાનનું જીએફએસ મોડલ દર્શાવે છે કે તારીખ 19 પછી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બનશે અને તારીખ 20 પછી ઉત્તર પશ્ચિમ તરફ ખસશે. આ સિસ્ટમના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ થશે. જેમ જેમ આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. તારીખ 26ના રોજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં, જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ નોંધાઈ શકે છે. આ વરસાદી રાઉન્ડમાં ગુજરાતના અમુક જિલ્લાઓ વરસાદથી બાકાત રહી શકે છે. આ વરસાદી રાઉન્ડમાં વરસાદ કેવો પડશે તેના વિશે કાંઈ કહી ના શકાય, કારણ કે વરસાદની આગાહી ફક્ત 4થી 5 દિવસની સાચી પડતી હોય છે. અઠવાડિયા કે તેનાથી વધારે દિવસોની આગાહીમાં ફેરફાર થાય છે અને ફેરફારો જોવા પણ મળ્યા છે. જ્યારે સપ્ટેમ્બરના અંત સુધીમાં તથા ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસોમાં વરસાદી માહોલ જામેલો રહેશે. વરસાદની તીવ્રતા કેટલી હશે તે અંગેની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક જરૂર આપી દેવી.